મહુવામાં વર્ષોથી નિસ્વાર્થ ભાવે સેવા કરતું ગ્રુપ એટલે જગદંબા ગ્રુપ. આ જગદંબા ગ્રુપની બહેનો મહુવાના ગાંધીબાગ ચોકથી ગાંધીનગર સુધી પહોંચી ગઈ છે. ગાંધીનગર ખાતે જઈ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. મહુવામાં વર્ષોથી નિસ્વાર્થપણે જનસમાજની સેવા કરતું મહુવાનું બહેનોનું ગ્રુપ એટલે જગદંબા ગ્રુપ મહુવા, ભારતીય નારી, કે જે પોતાના નિસ્વાર્થ સેવાપણેના કાર્યોથી મહુવાના ગાંધીબાગ ચોકથી લઈ ગાંધીનગર વિધાનસભા સુધી પહોંચી ગયું છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને શાલ અને મા જગદંબાનો ફોટો અર્પણ કર્યો હતો અને આ ગાંધીનગર સફર સુધી પહોંચાડવામાં મુખ્ય સહકાર ધારી તાલુકાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબે તથા અવધ ટાઈમ ડેઇલીના બાહોશ પત્રકાર શ્રી રણજીતભાઈ વાળાએ આપ્યો હતો. જગદંબા ગ્રુપ મહુવાના પ્રમુખ શ્રી મીનાબેન સાંકળિયા તેમજ વીણાબેન વાઝા, મહેશ્વરીબેન ગોસ્વામી, નમ્રતાબેન વાઝા, દીપ્તિબેન બારિયા, શિલ્પાબેન ગોહિલ, જયાબેન સાંકળિયાએ ગુજરાતના સીએમ તથા ગુજરાત રાજ્યના મુખ્ય દંડક શ્રી તેમજ દિવ્યેશભાઈ સોલંકી અને ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર હિતુ કનોડિયા સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી.
જગદંબા ગ્રુપ મહુવા, ભારતીય નારી, ભારતીય નારીનું માન સન્માન આપણા પૂર્વજો હોય, આપણા પરંપરાગત સંસ્કૃતિમાં વણાયેલું છે. માતાઓની પૂજા કરવી, માતાઓ બહેનોના આશીર્વાદ લેવા એ હંમેશાથી આપણે લોકો કરતા આવ્યા છે. ત્યારે મહુવાની અંદર આ સુંદર મજાનું એક ગ્રુપ છે જે આ બહેનો ચલાવે છે, સંચાલિત ઘણા બધા સુંદર કાર્યક્રમો કરે છે. કાર્યક્રમોની અંદર સંપ, સેવા અને સમર્પણની વાત છે. એટલે આ તો આપણી ભારતીય સંસ્કૃતિ સાથે વણાયેલું છે અને જ્યારે માતાઓને બહેનો કરતા હોય ત્યારે એ લોકોને સપોર્ટ કરવો જોઈએ. આપ સૌને હું હિતુ કનોડિયા આપ સૌને કહું છું કે આપ સૌ મળીને એ લોકોને સપોર્ટ કરો. મસ્ત મજાના કાર્યક્રમો હોય એમાં જાઓ અને જે પણ તમે એમની સાથે મદદ કરી શકતા હોય એ કરો, ચોક્કસ કરો. જય માતા.
ચલો સાહેબ, thank you.
Mahuva શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.